નમસ્તે વિદ્યાર્થી મિત્રો આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ ધોરણ આઠ અને વિષય વિજ્ઞાનનું સંપૂર્ણ મિત્રો નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે સો ટકા પેપર સોલ્યુશન મેળવીશું એ પેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલ ને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી

એના મિત્રો ઘણા બધા જે છે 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 શત્રુ કારણ કે ઘર્ષણના ઘર્ષણના ગેરફાયદા લીધે વસ્તુ ઘસાઈ જાય છે મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણના લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે તેઓ થોડા ઉર્જા વેડફાઈ જાય છે મૌનના કેટલાક ભાગોને નુકસાન પણ પહોંચે છે ઘર્ષણના લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે અને તેની ઝડપ જે છે તે મિત્રો ઘટે છે બીજો પ્રશ્ન છે તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના ઉદ્ગમોની યાદી બનાવો તો અતિશય અને અનિચ્છિય ધવની એટલે ઘોંઘાટ જે આપણને ગમતો નથી ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો વાહનોનો અવાજ ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ ફટાકડાના ફૂટવાનો અવાજ વાહનોના હોરનનો લાઉડ સ્પીકરનો અવાજ મોટા શહેરના શાક માર્કેટ રેલવે સ્ટેશન અને એસટી બસ જે છે તેના મિત્રો અવાજો નીચેના વાદ્યમાં ધવની ઉત્પન્ન કરવા માટે જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો અને લખો તો ઢોલક તો ખેંચાયેલી તવચા એટલે કે મેસન કહેવાશે સિતાર તો તાર ખેંચાશે વાસળી તો હવાના સ્તંભ જે છે તેનામાંથી અવાજ નીકળશે વિદ્યુતના સુવાહકો અને અવાહકો એટલે કે મંદવાહકો વચ્ચેનો તફાવત તો આ પદાર્થ વિદ્યુતનું વહન કરી શકે છે દાખલા તરીકે એલ્યુમિનિયમ અને ત્રાંબુ એ સુવાહક છે મંદવાહકો તો આ પદાર્થ વિદ્યુતનું વહન કરી શકતા નથી દાખલા તરીકે પ્લાસ્ટિક રબર અને લાકડું તેના ઉદાહરણ છે પ્રશ્ન નંબર બે અ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો દરેકના બે ગુણ રહેશે બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો વર્ણવું તો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો બળ પદાર્થને સ્થિર ગતિમાંથી સ્થિતિમાંથી ગતિમાં લાવે છે જો પદાર્થ ગતિમાં હોય તો તેની બળ તેની ઝડપમાં ફેરફાર વધારો અથવા ઘટાડો કરી શકે છે ગતિમાન પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરી શકાય છે પદાર્થના આકારમાં પણ ફેરફાર કરી શકાય છે ઉપરોક્ત બધી અને તેમાંની થોડી અસરો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકે છે ઘોંઘાટ અને સંગીત વચ્ચે શું તફાવત છે તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમે અહીંથી લખી શકશો માનવ કાનની આકૃતિ દોરો અને કાનના પડદાનું કાર્ય સંક્ષિપ્તમાં લખો તો વિદ્યાર્થી મિત્રો કાનને આવી રીતે તમારે દોરવાનો છે અને તેનો જે જવાબ છે એ પણ આ પ્રકારે આપણે લખીશું પ્રશ્ન નંબર બે માગ્યા પ્રમાણે જવાબ લખવાનો છે કુલીઓ જ્યારે ભારે બોજ ઉપાડવાના હોય છે ત્યારે તેઓ પોતાના માથા ઉપર ગોળ કાપડનો કેમ વીંટાળીને રાખે છે તો કુલીઓ પોતાના માથા ઉપર ગોળ કપડાને વીંટાળે છે કારણ કે આમ કરવાથી તેને પોતાના માથા સાથે જે સામાન છે એ બોજનો સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે અને આથી પોતાના માથા ઉપર લાગતો દબાણ ઘટી જાય છે અને તેઓ તે બોજને સરળતાથી ઉઠાવી શકે છે અહીં આપેલી આકૃતિ જે છે તેનો અભ્યાસ કરી અને મિત્રો પ્રશ્નના જવાબ આપવાના છે જે બોટલમાં પાણી રેડ્યું છે તે પહેલી ભરાય છે કે બધી બોટલો એક સાથે વરાય છે તો બધી બોટલો એક સાથે વરાશે કારણ કે નીચે પાઇપથી જોડેલી છે થોડા સમય પછી બધી બોટલોની પાણીના સ્તંભની ઊંચાઈ સમાન છે કે અસમાન તો વિદ્યાર્થી મિત્રો અહીં જે છે એ પાણી પસરવાનો ગુણ ધર્મ ધરાવે છે તેથી જે બોટલમાં પાણી ભરવામાં આવે છે ત્યાંથી મુક્ત સપાટી ઉપર લાગતા વાતાવરણના કારણના લીધે પાણી દરેક ખુલ્લી બોટલની અંદર ભરાય છે એટલે કે બધાનું જે છે એક સરખું જે છે સમસ્તી આપણને સપાટી જોવા મળશે સી તમારા જવાબનું કારણ આપો તો વિદ્યાર્થી મિત્રો અહીં જે આપણો જવાબ છે એ તમે અહીં સી માંથી જોઈને લખી શકશો

પ્રોટીન ચરબી વિટામિન તેમજ ખનીજ સારોની પર્યાપ્ત માત્રાની હાજરી છે પ્રશ્ન નંબર બે મિત્રો ધવની પ્રસરણ ક્યારે થતું નથી તો ધવનીને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડે છે શૂન્ય અવકાશ અંદર ધ્વનિનું પ્રસરણ થતું નથી

શૂન્ય અવકાશમાં ધ્વની પ્રસરણ પામતો નથી તો ધ્વનિને પ્રસરવા માટે માધ્યમ કે સૂક્ષ્મ કણોની કંપનની જરૂર છે આ માધ્યમ ઘન પ્રવાહી કે વાયુ પૈકી કોઈપણ હોઈ શકે છે શૂન્ય અવકાશમાં કોઈ પણ પ્રકારના દ્રવ્યો હોતા નથી આથી શૂન્ય અવકાશના માધ્યમની ગેરહાજરીને કારણે ધ્વની પ્રસરણ પામતો નથી ખરા ખોટાની વાત કરીએ તો મિત્રો પહેલું છે ઇસ્ટ્રોજન નર અંતઃસ્ત્રાવ છે ટેસ્ટોસ્ટેરોન માંદા અંતઃસ્ત્રાવ છે તો ખોટું છે બળનો એસઆઈ એકમ પાસ્કલ છે તો ખોટું ત્રાંબાનો તાર વિદ્યુતનો મંદ મહાક છે વિદ્યાર્થી મિત્રો ખોટું સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે તો ખોટું પ્રશ્ન નંબર ચાર નીચેના પ્રશ્નોના ટૂંકમાં માહિતી આપો ઇંજણ એટલે શું તેનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે તો મિત્રો તેનો તમે જબ લખી શકશો વૈજ્ઞાનિક કારણ આપો કસરત બાજ પોતાના હાથ ઉપર કોઈ બરછડ પદાર્થ લગાવે છે તો કેમ લગાવે છે તેનો જવાબ લખવાનો છે પ્રશ્ન નંબર ત્રણ વૈજ્ઞાનિક કારણ આપો કાર ટ્રક અને બુલડોઝર ના ટાયરો ખાચા કેમ હોય છે તેનો જવાબ મિત્રો અહીંથી લખી શકશો માગે મુજબ જવાબ આપો અહીં મિત્રો આપણને આકૃતિ એ અને બી એવી બે આકૃતિઓ આપી છે અને તેના આધારે એ બી સી અને ડી તે ચાર પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જોઈને લખી શકશો આપેલા પ્રયોગને આકૃતિ સહ વર્ણન કરવાનો છે ઢોળ ચડાવવાની પ્રક્રિયા ઇલેક્ટ્રો નિર્દેશન કરવું અને તેની સમજૂતી મેળવવી તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ તમે લખશો ત્યાર પછી આવી બે પ્લેટો દર્શાવવાની રહેશે અને સંપૂર્ણ આપણે વિદ્યાર્થી મિત્રો જે પ્રયોગ છે એ પ્રયોગનું સોલ્યુશન તમે અહીંથી મેળવી શકશો પ્રયોગ પદ્ધતિ છે અવલોકન છે અને નિર્ણય બધું જ અહીંથી તમે મેળવી શકો છો પ્રશ્ન પાંચ અ

અહીં આપણે બળ લગાડવાનું છે અને તેના જવાબ લખવાના છે તો વિદ્યાર્થી મિત્રો ચાર અહીં તમને ડી સુધીના ચારે ચાર પ્રશ્નોના જવાબ આપી દીધા છે આપેલી પ્રયુગ નો આકૃતિ સહ વર્ણન કરો તરંગો ઉત્પન્ન કરવા માટે તેમનું નિર્દેશન કરવું તો મિત્રો પ્રથમ પદ્ધતિ લખીશું ત્યાર પછી આપણે અવલોકન કરવાનો છે અને એમાંથી જે નિર્ણય મળે છે તે નિર્ણય લખીશું તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે સંપૂર્ણ આપણું પ્રશ્નપત્ર પૂર્ણ થાય છે આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી